ભાજપની ટોપીની વાત કરું.
હા, એટલા માટે કેમ છું કે વડવાઓ પહેરતા હતા અને બધું એ કરતા હતા, એને જોઈને જ આ બધું એ કર્યું છે. એમાં કંઈ એવું નવું નથી કે આજે ટોપી પહેરી છે, એટલે ટોપીના અમે કોઈ એ નથી વિરોધી.
મારે માત્ર તમારી પાસેથી બે ત્રણ વાતો જાણવી છે. પોલિટિકલ નિર્ણય તમે લીધો, જે લીધો એ તમને મુબારક. ચૈતર વસાવા વિશે કહો, અત્યારે ચૈતર વસાવા આદિવાસીઓના ખભા ઉપર ચડી અને નૃત્ય કરી રહ્યા છે.
બસ, જો લગ્ન થતા હોય તો સ્વાભાવિક છે, કંઈ નચાવે નાચવા બી ઢોલકા હોય એટલે બધા નચાવે, બધું જ કરે. પણ જ્યારે ગ્રાસરૂટ પર કાંઈ એક વર્ષ થયું એમને ધારાસભ્ય બન્યા, બરાબર? અમે તો આટલા વર્ષોથી ત્યાં આગળ બે વખત ધારાસભ્ય રહ્યા છે અને આ લોકોને એવું થઈ ગયું કે જાણે પેલું એ હોય ને કે અમે આસમાનમાં પહોંચી ગયા છે. વાત બિલકુલ ખોટી છે ને એમને જે મગજમાં કદાચ હજુ નવા નવા છે એટલે વધારે લાડ ફૂટતા હશે. એ થોડા દિવસ ચૂંટણી પતે અને ગણતરી આવશે એટલે અમને ખબર પડી જશે કે ક્યાં એનું સ્થાન છે.
શું અસ્તિત્વ શું છે ચૈતર વસાવાનું ત્યાં? શું ચૈતર વસાવા છોટુ વસાવાનું સ્થાન લેશે? ચૈતર વસાવા મહેશ વસાવાનું સ્થાન લઈ શકશે?
છોટુ વસાવાની વર્ષોની લડત છે. છોટુ વસાવાનું સ્થાન એવા લોકો ક્યાં લઈ શકે જેની જિંદગીમાં ખાલી હજુ વરસ થયું છે એમને, બરાબર, ધારાસભ્ય તરીકે એ ક્યાં સ્થાન લેવાની વાત છે એમને.
ભારત જોડો ન્યાય યાત્રા, રાહુલ ગાંધી ત્યાં પહોંચ્યા અને તેની સાથે ચૈતર વસાવા પણ જોવા મળ્યા હતા. એટલું મોટા રાષ્ટ્રીય નેતા એમને એમની સાથે રાખે છે. લોકસભાની ચૂંટણી છે, કેવું પરિણામ તમે જોઈ રહ્યા છો?
ચૂંટણી આવે ત્યારે કોઈ પણ સાથે રાખી શકે, એને જીતાડવા, એને પાર્ટીને મજબૂત કરવા. પણ આપ તમે જોઈ લો, નર્મદા જિલ્લામાં કોઈ રાહુલ ગાંધીનો એવો કોઈ પ્રોગ્રામ, ઠીક છે રસ્તામાં હતો તો નેત્રંગ આવી ગયું, બાકી રાહુલ ગાંધીને આ મંજૂર નહીં હતી કે આ ભરૂચની લોકસભા અહેમદ પટેલની હોય ને જે કોંગ્રેસ ત્યાંથી આખા દેશની અંદર જ્યારે અહેમદ પટેલ જ્યારે સલાહકાર બન્યા સોનિયા ગાંધીના, તો એ આપવાની ઈચ્છા નહીં હોય, બરાબર છે? તો ત્યારે પસાર થયા હતા, સ્વાભાવિક છે ત્યાં ગાડી એમને ગઠબંધન રીતે ત્યાં રહીને પસાર થયા અને સાથે હશે એ લોકો.
ઈચ્છા હોય કે ના હોય પણ આપ્યું એ હકીકત છે, ગઠબંધન કર્યું એ હકીકત. શું કામ કરવું પડ્યું હશે કોંગ્રેસે? તમે ત્યાંના સ્થાનિક છો, ત્યાંનું સ્થાનિક રાજકારણ જાણો છો, એટલે આ સવાલ તમને કે કઈ એવી મજબૂરી રહી હશે કે અહેમદભાઈ પટેલની સીટ કોંગ્રેસે આપવી પડી આપને?
એ તો કોંગ્રેસને પૂછવાનું, કોંગ્રેસની કેવી મજબૂરી કે જ્યારે આટલી મોટી સીટ હોય, રાષ્ટ્રીય નેતા હોય ને ત્યાંની સીટ આપવી પડે. હા, એટલે એ કોંગ્રેસની મજબૂરી છે. કોંગ્રેસ હવે કોંગ્રેસ મુક્ત ગુજરાત પણ થઈ જવાનું છે અને કોંગ્રેસ મુક્ત ભારત પણ થઈ જવાનું છે.